આ પછી હું લાગે તો ઘુમરો મારી આવીશું. હાલો બે જાઓ.
આવો એક મિનિટ આવો. મારો કારેજનો પરિવાર છે આ, કોઈ વાળા પરિવાર. રામ. છોકરા હમું જાઓ, હમું જાઓ. હાથ ઊંચા કરતા જાજો. કયું ગામ છે આપણે? લંબોરા. તમારે? ડોલર ડોલરગઢ. હા, પોરબંદર. હા, આ બધું પોરબંદર જ ને આપણે? ડોલર, હા, ડોલર. હા હા. વાં બેઠા એ કોણ છે આપણા? થેપલાવાળા નથી ને? થેપલાવાળા તો અહીંયા છે ને? હા હા, ક્યાં? હા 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 આ થેપલાવાળા છે કા? હા દાદા, હમું જજો. Ready ready.
એ બધા બેસી જાજો ભાઈ, કોઈ વાત ન જોતા. હાલો ભાઈ, ભજીયા.
કારે ભાઈ હું ઓળખું કોણ ભાઈ?
આપણે મુલાકાત થઈ ગઈ.
હા, હું પાછો ભૂલી જા, હવે યાદ નથી.
ફોન ઉપર થઈ.
ફોન ઉપર થઈ હતી.
ભાઈ નક્કી ને ભાઈ.
હાલો ભજીયા ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ. કયું ગામ બેન દીકરી? અહીંયા માધુપુર આપણે. હા હા, અમારું કેશોદ વાળા કુટુંબ. હા હા, જાઓ.
થાળી થાળી ભરીને દઈ દેવાય.
હમણાં બનાવ્યો તઈ.
હવે
હારું હારું હો. હે, તમારો ફોટો લેવા હારો થઈને ઊભો તો. રમેશ રમેશભાઈનું સન્માન ક્યાંય કર્યું હતું કે નહીં? પછી તમારા બેયનું સન્માન નથી ને આમ તો?
આપણું કાંઈ જરૂર નથી ભાઈ કરવાની. આપણે અમે આમાં
અમારા જો આ એ જો ખાસ અમારા કાળજદા છે અને બેયનું સન્માન થયું કે નથી, પણ એને એક બસ વાળા પરિવાર કુટુંબ પ્રત્યે છે ને એટલો બધો લગાવ કે ખરેખર આપણો વાળા પરિવાર તથા કોળી સમાજ પણ આગળ વધે અને વાળા પરિવાર માટે પણ બધું લાગણી છે. રમેશભાઈ ડૉક્ટર તથા રમેશભાઈ અમારે સમાજ સેવક, બરોબર?
બેને વધારે લાગણી છે.
હા, બરોબર ને? એટલે બેયને આપણે વધાવીએ છીએ ને એનું સન્માન કરીએ છીએ બોલીને, બરોબર ને?
હા
હા, આ તો બધો આપણો કાલેજ પરિવાર છે ને. હા હા, એટલે જો અમારા મૂળ માધુપુર વાળા પરિવાર છે. ખબર પડે ને મારા વિડીયોમાં આવીએ તો. આપણું કયું ગામ છે? શેરિયા. હા, લાઈવ નથી આવતું, ડીલાઈ મૂકી હું સાંજે મૂકી દે એક એક ભાગ. હા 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 એ તો તમારે ઓમાંથી લઈ શકશો ને, યુટ્યુબમાં તમે લઈ શકશો ને. આ સબસ્ક્રાઈબ કરી નાખજો ભગત, આ મિત્ર સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલ, બરોબર ને? જો મારા બાપુ અહીં અહીંના છે, પછી વાળા પરિવાર છે અમારે માધુપુરના, બરોબર ને? સારું થયું. હવે આવતા વર્ષે કે જ્યારે પણ ક્યાં રખાય પાછું સ્નેહ મિલન આપણા વાળા પરિવાર માટે કેશોદ અજાબ રોડ ઉપર. તો બે લીટી આવી જાય, જોજે સેકન્ડ નો થયું ને તો પાછી દાબજે, સમજી ગયું ને? તો આ રીતે આપણે તારીખ ચૌદ બાર બે હજાર પચીસ માધુપુર કોળી સમાજ વાળા પરિવારનું સ્નેહ મિલન રાખ્યું હતું અને જોરદારથી આપણે બધાનું સન્માન કર્યું.
થઈ ગયો.
અને હવે પછી પાછા આપણે ક્યાં રાખવું એ પણ નક્કી કરશું ગયા વર્ષે. અને બધા એ બાને બધા લોકોની ઓળખાણ થઈ, જસદણવાળા જે છે એની પણ ઓળખાણ થઈ, જેટલા જેટલા ગુજરાતના વાળા પરિવારવાળા છે એની પણ બધાની ઓળખાણ થઈ. આપણે આપણા ગામડાવાળા, પોરબંદરવાળા, થેપલાવાળા બધાની ઓળખાણ થઈ, માધુપુરવાળાની ઓળખાણ થઈ. આપણે એકબીજાને ઓળખી નતા થઈ ગયા, એટલે આ બધા ઓળખી ગયા અને એકબીજાને થોડોક મજા આવી ગઈ. એનું કારણ છે કે સ્નેહ મિલન એટલે સ્નેહ મિલનના વાળા પરિવાર ઓલ ગુજરાતનું, એટલે એના માટે થઈને બહુ સારું કર્યું. ને અમારે મારા કાકા છે, મારા કારે છે, બરાબર. હવે પછી અમારા કાકા એમ કહે છે ક્યાંય ન ગોઠવાય તો આપણે કે લગભગ કારેજમાં ગોઠવશું એમ કહે છે, બરાબર. તો
ક્યાંય ન ગોઠવું તો તારે ક્યારે ગોઠવું?
હા, ક્યાંય ન ગોઠવાય કારેજ ત્યારે છે, બરાબર. તો ફરી પાછા નવા વિડીયોમાં મળશું ત્યારે નવો આપણું સ્નેહ મિલન થશે આવતા વર્ષમાં ત્યારે, બરાબર. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભગવાન.